વડગામ તાલુકાના મુક્તેશ્વર ડેમમાંથી સરસ્વતી નદીના પટમાં બસો ક્યુસેક પાણી છોડાયું. વડગામ તાલુકાના મુક્તેશ્વર ડેમ આ વર્ષે ચોમાસુ સિઝનનો સારો વરસાદ થતા અંબાજી અને દાંતા પંથકમાં વરસાદ વરસતા મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક આશરે સિત્યાસી ટકા ભરાતા મુક્તેશ્વર જળાશયના સત્તાવાળા રાત્રે આઠ મિનિટે સરસ્વતી નદીના પટમાં દરવાજો ખોલી બસો ક્યુસેક પાણી છોડાયું. જ્યારે મુક્તેશ્વર ડેમની ચિમનાબાઈ તળાવમાં પાણી છોડાતા વડગામ વિ- વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી તેમજ ભારતીય કિસાન સંઘના પ્રમુખ લક્ષ્મણભાઈ મહિવાલ સરસ્વતી નદીના પટમાં પાણી છોડવા રજૂઆતો કરાતા મુક્તેશ્વર ડેમ ખાતે તાલુકા કોંગ્રેસ પ્રમુખ અશરફભાઈ મોકણોજિયા, તાલુકા કોંગ્રેસના આગેવાન શ્રી અને ભારતીય કિસાન સંઘના હોદ્દેદારો તેમજ નિઝામપુરા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી, તાલુકા ભાજપ મહામંત્રી લાલાજી ઠાકોર, ડેપ્યુટી સરપંચ શ્રી જગદીશભાઈ ચૌધરી, સરપંચ અને ખેડૂતો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં મુક્તેશ્વર ડેમના નાયબ કાર્યપાલક ઇજનેર રાકેશભાઈ ચૌધરી તેમજ સ્ટાફ દ્વારા મુક્તેશ્વર ડેમનું પાણી સરસ્વતી નદીના પટમાં છોડાતા સરસ્વતી નદી કાંઠે આવેલા ગામોના સરપંચો, ખેડૂતો અને લોકોમાં ખુશી વ્યક્ત કરવામાં આવી હતી. અહેવાલ અબ્બાસ મીર, વડગામ.
આપણા મુક્તેશ્વર ડેમના કેચમેન્ટ એરિયામાં સારો એવો વરસાદ થઈ રહ્યો હતો, જેના લીધે કેચમેન્ટ એરિયામાંથી નદીમાં સારું એવું પાણીનો સ્ત્રાવ થયો. મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક અંદાજે બસો દસ ક્યુસેક જેટલી થઈ, જેના લીધે આજે રાત્રે આઠ વાગે મુક્તેશ્વર ડેમના એક દરવાજો આઠ સેન્ટીમીટર ખોલવામાં આવ્યો છે, જેથી ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ છે અને આપણું પાણી અત્યારે સરસ્વતી નદીમાં જઈ રહ્યું છે. વધુ વરસાદ થશે તો પાણીની આવકમાં વધારો થાય તો અગાઉ સમયમાં વધારે ગેટ ખોલવામાં આવશે અને સમગ્ર બાબતે વહીવટી તંત્રને અહીંયાથી જાણ કરેલી છે. કિશનભાઈ આર ચૌધરી.
અત્યારે પોઝિશનમાં શું છે ડેમ સાહેબ? કેટલી આવક ચાલુ છે?
અત્યારે મુક્તેશ્વર ડેમમાં બસો દસ ક્યુસેકની આવક ચાલુ છે. સાથે સાથે આપણે ઇનફ્લો પણ બસો દસ ક્યુસેકનો આવક છે, જેની આઉટફ્લો પણ આપણે બસો દસ ક્યુસેક છોડી રહ્યા છીએ.
જે મુક્તેશ્વર સિંચાઈ યોજનામાં પાણી છોડવા બાબતમાં જે રજૂઆત કરી, એમાં કલેક્ટર સાહેબને જે તે વિભાગ, સિંચાઈ વિભાગમાં પણ ધારાસભ્ય દ્વારા રજૂઆત કરવામાં આવી. એ રજૂઆતને ધ્યાનમાં રાખી અને સરકારશ્રીએ આજે સાંજે આઠ વાગે મુક્તેશ્વર ડેમમાંથી પાણી નદીમાં છોડવાનો જે નિર્ણય કર્યો, એ એ નિર્ણયને અમે બિરદાવીએ છીએ અને હર્ષની લાગણી અનુભવીએ છીએ કે મુક્તેશ્વરમાં પાણી નદીમાં છોડવામાં આવે.